તો જય માતાજી મિત્રો, આજે આપણે ખૂંખાર મેલડીમાં અને રક્તાસુરના નામના રાક્ષસ વચ્ચે યુદ્ધ થાય છે તેની એક પૌરાણિક કથા વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. એક સમયની વાત છે, ગુજરાતના એક ગામમાં વીરપુર નામનો વિસ્તાર હતો, જ્યાં લોકો શાંતિપૂર્વક રહેતા હતા. ગામના લોકો કૃષિ અને પશુપાલન કરીને જીવન ગુજારતા હતા. તેઓ મહાદેવ અને મેલડીમાની આરાધના કરતા હતા અને તેમની કૃપાથી ગામમાં સુખ અને સમૃદ્ધિ છવાયેલી હતી. ત્યારે કેટલાક વર્ષો પછી રક્તાસુર નામનો એક અસુર ત્યાંના નાગરિકો પર અત્યાચાર કરવા લાગ્યો. તેણે ગામના ગૌશાળાઓથી ગાયોનું હરણ કરવાનું શરૂ કર્યું, ભક્તોને મંદિર જવા રોકતો અને માતાના પંડિતોને ધમકાવતો. જો કોઈ તેનો વિરુદ્ધમાં બોલે તો તે તેનો પરિવાર નાશ કરી નાખતો હતો. ગામના લોકો ભયમાં જીવી રહ્યા હતા. તેઓએ અનેક દેવતાઓને પ્રાર્થના કરી, પણ રક્તાસુરની શક્તિ એટલી બધી વધી ગઈ હતી કે કોઈ પણ તેને હરાવી શકતું નહોતું. ત્યારે ગામના એક વફાદાર ભક્ત માધવચરણ પોતાના પરિવાર સાથે મંદિરમાં ગયા અને માતાને પ્રાર્થના કરી, હે માતા, તું મારી રક્ષક છે. જો આજે તું અમને બચાવશે નહીં તો અમે તારા ભક્ત તરીકે કેમ રહીશું? ત્યારે જ મંદિરની મૂર્તિ મૂર્તિમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને ઉગ્ર અવાજ થયો, ભક્ત, તું ભય ના રાખ, હું તારા રક્ષણ માટે આવી રહી છું. ત્યારે મેલડી માતા ખૂંખાર સ્વરૂપે પ્રગટ થઈ. અવતાર ભયંકર અને તેજસ્વી હતો. હાથમાં તલવાર, કમરમાં ખંજર અને મુખ પર રૌદ્ર ભાવ. સિંહ પર સવાર થઈ તેઓ રક્તાસુરની શોધમાં નીકળ્યા. જંગલમાં રક્તાસુર પોતાના સાથીઓ સાથે દારૂ પી રહ્યો હતો અને ખબર પણ ન પડી કે માતા વીજળીની ગતિએ ત્યાં પહોંચી ગઈ. અસુર, તારા પાપનો દંડ મળવાનો છે, ખૂંખાર મેલડી માતાએ ગર્જના કરી. રક્તાસુર તેની સાથે ભયાનક યુદ્ધ શરૂ થયું. મેલડી માતાની તલવારથી અસુરોની એક પછી એક લાશ પડી રહી હતી. આખરે રક્તાસુર માતા પર હુમલો કર્યો, પણ માતાએ માત્ર એક કાટમાં તેનું માથું ધડથી અલગ કરી નાખ્યું. રક્તાસુર મરણ પછી ગામમાં શાંતિ છવાઈ ગઈ. લોકો ખુશીથી નાચવા લાગ્યા. ભક્તોએ એક મહાન ઉત્સવ યોજ્યો અને મેલડી માતાનું વિશાળ મંદિર બનાવ્યું. આજ પણ જ્યાં જ્યાં લોકો ઉપર સંકટ આવે ત્યાં મેલડી માતા ખૂંખાર સ્વરૂપે પોતાના ભક્તોને બચાવવા પ્રગટ થાય છે. તો બોલો જય મેલડી માતા, જય મારી મા ખૂંખાર મેલડી.
ટવકો રે મારું ને તું આવજે khunkhar Meldi. આજ હોકારો કરું ને તું આવજે khunkhar Meldi.